નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના શાહજહાંપુરામાં ત્યારે જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. વરસાદની ઋતુમાં ઘરની સફાઈ કરતી વખતે એક પરિવારને પોતાના ઘરમાં રાખેલા પ્લાસ્ટિક ડ્રમમાંથી સોથી વધુ સાપ ત્યારે મિત્રો નીકળતા જોવા મળ્યા હતા. વધુ આપને જણાવી દઈએ કે આ ત્યારે દ્રશ્ય જોઈને ત્યારે ઘરના લોકો જ નહીં પરંતુ આસપાસના ગ્રામજનો પણ ગભરાઈ ગયા હતા. ઘટના જલાલાબાદના ત્યારે થાણા વિસ્તારમાં મોટિયા કાલા ગામની છે, જ્યાં સફાઈ દરમિયાન ડ્રમ કાઢી નાખવામાં આવતા ડઝનબંધ સાપ તેમાંથી બહાર આવ્યા હતા, નીકળવા લાગ્યા હતા. અને મિત્રો, જણાવી દઈએ કે ભય અને આશ્ચર્ય વચ્ચે ગામ લોકો તાત્કાલિક સર્પમિત્ર અને વન વિભાગને જાણકારી કરી હતી. ઘટના સ્થળે પહોંચેલા નિષ્ણાતો અને સાપ કર પકડવાની ટીમે કલાકોની મહેનત પછી બધા સાપને સુરક્ષિત રીતે પકડી લીધા અને જંગલમાં છોડી દીધા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ઘટના બાદ તમામ લોકોને સાવધાન રહેવા જરૂરી છે. હાલમાં વાતાવરણમાં ગરમી અને બફારો હોવાથી આપના ઘરે પણ સાપ કે અન્ય ઝેરી જીવજંતુ નીકળી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.